તાજેતરમાં યુએસ એરફોર્સે પરમાણુ બોમ્બથી સજ્જ એરક્રાફ્ટને તૈયાર કર્યો, જેનો વિડિયો પણ સામે આવ્યો છે. US Air Force પોતાની વાયુસેનામાં વધુ એક વિધ્વંસક એરક્રાફ્ટને સામેલ કર્યું છે. આ એરક્રાફ્ટનું નામ B-21 raider છે. તો તાજેતરમાં યુએસ એરફોર્સે B-21 રેડરની ઉડાન કરાવી હતી. આ ઉડાનના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા છે. જો કે આ ઉડાન માત્ર યુએસ એરફોર્સે B-21 raider માટે એક પ્રશિક્ષણના ભાગરૂપે હતી, કારણ કે B-21 raider પડકાર માટે બનાવવામાં આવ્યું છે. તેના માટે તે સજ્જ છે કે નહીં તે આ ઉડાનના માધ્યમથી જાણી શકાય છે. યુએસ એરફોર્સે છઠ્ઠી પેઢીના સ્ટીલ્થ ફાઇટર જેટની વિશ્વની પ્રથમ ઝલક રજૂ કરી છે. યુએસ એરફોર્સે B-21 Raider nuclear stealth બોમ્બરની ટેસ્ટ ફ્લાઇટનો વિડીયો જાહેર કર્યો છે, જેમાં nuclear bomber Edwards Air Force Base પર ટેક ઓફ અને લેન્ડિંગ કરતો જોઈ શકાય છે.